GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
શલ્ય હોસ્પિટલમાં મેકો રોબોટિક્સની શરૂઆત. ઓર્થોપેડિક સંભાળ માટે એક ક્રાંતિકારી પ્રગતિમાં, શલ્ય હોસ્પિટલ તેના અત્યાધુનિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરમાં મેકો રોબોટિક આર્મ આસિસ્ટેડ ટેકનોલોજીના લોન્ચની ગર્વથી જાહેરાત કરી રહી છે. આ અદ્યતન ટેકનોલોજી, જે તેની ચોકસાઈ અને સચોટતા માટે પ્રખ્યાત છે, ગુજરાતમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. યુએસએફડીએ દ્વારા મંજૂર કરાયેલ મેકો રોબોટિક સિસ્ટમ, ઓર્થોપેડિક સર્જરીના ક્ષેત્રમાં ગેમ ચેન્જર રહી છે. તે દર્દીઓને અજોડ લાભો પહોંચાડવા માટે 3ડી સીટી આધારિત આયોજન.
મારું નામ ડૉક્ટર કાર્તિક દિલીપકુમાર પટેલ છે. હું શલ્ય Orthopedic Hospital and Joint Replacement સેન્ટરમાં 2015થી કાર્યરત છું. હું એક જોઈન્ટ રિપ્લેસમેન્ટ હિપ સર્જન છું અને હવે રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છું, કે જે હવે અમે અમારા ત્યાં મેજોરિટી જોઈન્ટ રિપ્લેસમેન્ટ રોબોટિકથી થાય છે.
ખાસ કરીને
રોબોટિક સર્જરીમાં રોબોટ સર્જરી નથી કરતો, એક મિથ છે. સર્જરી ડૉક્ટર જ કરે છે, રોબોટ સર્જનને આસિસ્ટ કરે છે. સો અગેન, એમાં હ્યુમન ઇન્ટેલેક્ચ્યુઅલ સર્જનનો એક્સપિરિયન્સ ઇન્વોલ્વ રહે છે. રોબોટ એ એક્સપિરિયન્સને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રમાણે સર્જનને જે રીતનું કટ કરવું હોય એ કરવામાં હેલ્પ કરે છે, જેથી હ્યુમન એરર થતી હોય કે સપોઝ આઈ બોલિંગથી જે થતું હોય એ અટકાવી શકાય અને વધારે સારી રીતે કટ પ્રિસાઇઝલી લઈ શકાય. સર્જરી કરતાં 10-15 મિનિટ વધારે લે, પણ એ આપવી જરૂરી છે. જો 10-15 મિનિટ આપ્યા પછી પેશન્ટને જો જોઈન્ટનું આયુષ્ય વધતું હોય તો એ 10-15 મિનિટ આપવી વર્થવાઇલ.
ખાસ કરીને
જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી રૂટીન કરતાં અડધો એક કલાક જેવું થાય, જ્યારે રોબોટિકમાં 40થી 45 મિનિટ જેવું થાય અને રૂટીન સર્જરી કરતાં રોબોટિક સર્જરીમાં 40 એક હજાર જેટલું વધારે થતું હોય. તો અમે અત્યાર સુધી કદાચ સૌથી વધારે ફાસ્ટ કરી હશે, અરાઉન્ડ 2 મહિનાના ગાળામાં 100થી વધારે ઉપર કરી દીધું.